ડભોઈની પતંગો ગુજરાતના અનેક શહેરોમાં માંગ. ડભોઈના અનેક કલાકારો પતંગ બનાવવાની વર્ષો જૂની આજીવિકા મેળવે છે. ડભોઈ દર્ભાવતી નગરી એટલે કે કલાનગરી. અહીંયા વર્ષો પહેલાં અહીં અનેક સાહિત્યકારો, કવિઓ, કલાગરો અને કલા કપસીઓની ભૂમિ એટલે કે દર્ભાવતી. દર્ભાવતી નગરીમાં વર્ષોથી પતંગો બનાવવાનો વેપાર ચાલે છે, જેમાં કેટલાય પરિવારો સંકળાયેલા છે. તેઓને આ વેપારમાંથી આખા વર્ષની રોજીરોટી મળી રહે છે. જિલ્લામાં તેમજ બીજા રાજ્યોમાં ડભોઈની બનાવેલી પતંગો વેપારીઓ દ્વારા લઈ જવામાં આવતી હોય છે. ચૌદમી જાન્યુઆરીએ મકરસંક્રાંતિ ત્રણ માસ અગાઉથી જ ડભોઈના કેટલાક કુટુંબો આ પતંગ બનાવવામાં જોતરાઈ ગયા છે. તેઓ રાત દિવસ એક કરીને તનતોડ મહેનત કરી રહ્યા છે અને પતંગ બનાવાઈ રહ્યા છે. અવનવી ડિઝાઇનમાં પતંગો તૈયાર કરવામાં આવી રહી છે. આમ ત્રણ માસથી નો સ્ટોક એકઠો કરવામાં આવી રહ્યો છે. ડભોઈ નગરમાં વર્ષોથી ચાલતી આવતી આ પ્રથા હાલ તેઓ પેઢીઓની પેઢીઓ કામ કરી રહી છે. ડભોઈ એટલે કે કવિઓની ભૂમિ. ભક્ત કવિ શ્રી દયારામભાઈ ડભોઈમાં જ આવી રહ્યા હતા અને તેમને સારા એવા પદો અને પુસ્તકો પણ લખ્યા છે. આજે તેમને યાદ કરી ભક્ત કવિ શ્રી દયારામ બાળ પુસ્તકાલય બનાવવામાં આવેલ છે. તેમનું સ્મારક પણ ડભોઈ ખાતે શણગારવાડી પાસે મૂકવામાં આવેલ છે. આમ દર્ભાવતી નગરી સાહિત્યકારો, કલાકારો, કવિઓ જેવા કલાકપસીઓની આ કર્મભૂમિ એટલે કે ડભોઈ નગરી ભારત દેશમાં પ્રસિદ્ધ છે. વર્ષો અગાઉ ડભોઈ નગરના નાનાજી ખત્ર ભાગોળ વાલા પરિવાર પતંગ બનાવવામાં પ્રસિદ્ધ હતો, પરંતુ આ પરિવાર તે વ્યવસાય બંધ કરતા બીજા અનેક પરિવારો પતંગ બનાવી એટલે કે તેને ગૃહ ઉદ્યોગ કરી પોતાની આજીવિકા રળે છે. ડભોઈના ચાંદાભાઈ દરુવાડા પોતાના પરિવાર સાથે છેલ્લા ત્રીસ વર્ષ ઉપરાંતથી હાલ પતંગ બનાવી રહ્યા છે. તેઓની અનેરી કામગીરીથી વિવિધ પતંગોની જાત બનાવવામાં આવી છે. આ પતંગમાં કાગડો અને દિલ્હી, કલકત્તા, મદ્રાસથી માંગ છે. અનેક કમાલ લાકડી વાંસની ગુજરાત બહારથી મંગાવવી પડે છે, જેને લઈને ટ્રાવેલ્સ ખર્ચ વધી જાય છે અને હાલ મોંઘવારીને કારણે કાગડો તેમજ લાકડીની વાંસના ભાવો વીસ ટકા વધ્યા છે. તેથી આ વર્ષે પતંગના ભાવ વધુ રહેશે. પતંગ રસિયાઓએ મોંઘા ભાવે પતંગ ખરીદવી પડશે. ડભોઈ નગરના કેટલાક વિસ્તારોમાં ઘરે ઘરે પતંગ બનાવવાનો ગૃહ ઉદ્યોગ ચાલી રહ્યો છે.
કમાન લાકડીમાં આ વર્ષે વધારો થયો છે, કાગળમાં બી વધારો થયો છે. આ વર્ષે બધી જાતની પતંગો છે.
કયા કયા જાતની પતંગો બને છે?
ઘડિયાળી છે, બાજેદાર છે, મેટલની છે, પછી ચીલવાળી છે, સાપવાળી પતંગ છે, મોટા તાવિયા છે, છ કાગળના, ચાર કાગળના, મિની તાવિયા મેટલમાં છે.
ને
હા, ગયા વર્ષ કરતાં આ વખતનું કેવું રહ્યું છે ભાવ?
ગયા વર્ષ કરતાં આ વર્ષ માલમાં થોડો ભાવ વધારો રહ્યો છે.
તો શું કહેવું? ઓકે દાદા.
અમે સરબત મવડી બાગોલમાં પતંગો બનાવીએ છીએ. ત્રીસ વર્ષોથી છેલ્લા દરેક જાતની પતંગો બનાવીએ છીએ. મોટા તાવિયા બનાવીએ છીએ, મોટા સાડા પાંચ ફૂટના પતંગ બનાવીએ છીએ, કાનદાર બનાવીએ છીએ, આંખોદાર, દરેક જાતની બનાવીએ છીએ. સાપવાળી નવી આવી છે, પાનવાળી આવી છે, ચકલી આવી છે. પછી એ તો પ્લાસ્ટિકની દરેક જાતની નાની મોટી પતંગો બનાવીએ છીએ અને ડુગ્ગા પર સુરતી ચાપટ બનાવીએ છીએ. દરેક જાતની પતંગો બનાવીએ છીએ અમે જાતે ને.
આ જે મટીરિયલ વાપરવામાં આવે છે, કઈથી મંગાવો છો?
મટીરિયલ આવે છે, કાગળ દિલ્હીથી આવે છે ને એ આવે છે તમારે કલકત્તાથી આવે છે કમાનો.
અત્યારે એમનો કેવું છે ભાવ ગયા સાલ કરતાં?
ભાવ હમણાં ગઈ સાલ કરતાં દસ ટકા વધારો છે ભાવમાં.
હવે અત્યારે આ વર્ષમાં વેરાયટીમાં કઈ પતંગો મળે?
વેરાયટીમાં મેટલની છે બધી નવી જાતની પતંગો, પાનઘાટ છે, બે હજાર પચીસ છે, એવી બધી સાપ છે.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.